સોના ચાંદી ક્યારે સસ્તું થશે? શું પાંત્રીસ હજાર થશે સોનાનો ભાવ? તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના ભાવ, જેની સાથે આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે સોનું ખરીદવું છે પણ સોનું બહુ મોંઘું છે અને અત્યારે સોનું ઉચ્ચ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, તો સોનું ક્યારે સસ્તું થશે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો શેના કારણે થાય છે તેમજ સોના ચાંદીને અસર કરતા પરિબળો કયા છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઉછાળો આજે જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, લોકોને સોના તથા ચાંદીમાં રોકાણ કરવાનું હોય તેમના માટે પણ આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરેલા સોના તથા ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહે છે. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મુખ્ય તહેવારોની શરૂઆત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન શરૂ થાય તે અગાઉ સોનાના ભાવ નવી ઊંચી સપાટીએ પહોંચતા જોવા મળી રહ્યા છે, જેનું શું કારણ છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન પણ શરૂ થઈ નથી અને તે પહેલાં જ સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. આ સ્થિતિમાં ખરીદદારોના મનમાં સવાલો એ ઉઠી રહ્યા છે કે સોનાની કિંમત કેમ વધી રહી છે અને સોનાનો ભાવ ઘટશે કે નહીં. તો મિત્રો, આજે આજુબાજુના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝનમાં સોનાની ખરીદીમાં તેજી જોવા મળી રહી છે અને દિવાળી અગાઉ ધનતેરસ પણ ઘણા બધા લોકો સોના અને ચાંદી ચાંદી જેવા મોંઘા ધાતુ ખરીદવાનું પસંદ કરતા હોય છે. વાત કરીએ તો મિત્રો, તહેવારોની સિઝન પણ શરૂ થઈ નથી અને તે પહેલાં જ સોનાના ભાવ આસમાને પહોંચ્યા છે. આ સ્થિતિમાં ખરીદદારોના મનમાં સવાલો એ ઉઠી રહ્યા છે કે સોનાની કિંમત કેમ વધી રહી છે અને સોનાના ભાવમાં ક્યારે નરમાશ આવી શકશે કે નહીં. જેની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ શું છે, જેની વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં આજે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનું રૂપિયા સિત્યોતેર હજાર પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે અને જો આજે સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો, આજે રાજધાની દિલ્હીની અંદર રૂપિયા સિત્યોતેર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે ઘણા બધા રાજ્યોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તેની વાત કરીએ તેની પહેલા મિત્રો, વૈશ્વિક સ્તરે ભૌગોલિક રાજનીતિના કારણે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોનામાં રોકાણ કરે છે, જેના કારણે સોનાની માંગ વધે છે અને તેની કિંમત પણ વધી રહી છે. તે જ સમયે વાત કરીએ તો ફેડરલ રિઝર્વના નિર્ણય બાદ સોનાના ભાવમાં પણ વધારો થયો છે.
વાત કરીએ તો મિત્રો, અઢારમી સપ્ટેમ્બરના રોજ ફેડ વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કરવાનો નિર્ણય કર્યો હતો અને ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, ત્યારબાદ સોનાના ભાવમાં નરમાઈ જોવા મળી રહી હતી. તો આજના ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આજે આજુબાજુના શહેરોની અંદર વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સિત્યોતેર સાત હજાર સાતસો ને છેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર ચારસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ચુમ્મોતેર હજાર છસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું હવે ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, આજના સુરતની અંદર સોનાના ભાવ શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર વાત કરીએ તો મિત્રો, સુરતમાં આજે સોનાનો ભાવ બાવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા સિત્તેર હજાર છસો ને ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ અને ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો સિત્યોતેર હજાર ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામના જોવા મળી રહ્યા છે સુરત શહેરમાં. તો રાજકોટનો સોનાનો ભાવ શું રહ્યો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, રાજકોટમાં આજે સોનાનો ભાવ બાવીસ કેરેટ સોનાની અંદર સિત્તેર હજાર છસો ને ચાલીસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનામાં સિત્યોતેર હજાર ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યા છે પ્રતિ દસ ગ્રામના. તો મુંબઈ શહેરની અંદર આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની પણ માહિતી મેળવી લઈએ. તો સોનાની વાત કરીએ તો મિત્રો, મુંબઈની અંદર બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો ને નેવું રૂપિયા જોવા મળી રહ્યા છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની અંદર સિત્યોતેર હજાર ને દસ રૂપિયા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો આજની તારીખની અંદર રોજ ભારતના શહેરોમાં શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે જેની માહિતી જાણી તેની પહેલાં મિત્રો, સ્ટોરીમાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનું કેમ મોંઘું થઈ રહ્યું છે, મહત્વનો મુદ્દો અત્યારે એ જ જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ સતત વધી રહ્યા છે, પરંતુ આ વર્ષે તેના ભાવમાં ભારે વધારો થયો છે. જ્યાં એકલી જાન્યુઆરી દિલ્હીમાં સોનું રૂપિયા પાસઠ હજાર હતું તે હવે રૂપિયા સિત્યોતેર હજારને પાર કરી ગયું છે. જો આપણે પણ સોનાના ભાવમાં વધારાનું કારણ જાણીએ, તેનું મુખ્ય કારણ શું છે જેની પણ આપણે માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સ્તરે ભૌગોલિક રાજનીતિના કારણે રોકાણકારો સુરક્ષિત રોકાણ તરીકે સોનામાં રોકાણ કરતા હોય છે અને જેના કારણે સોનાની માંગ વધે છે અને તેની કિંમતમાં પણ વધારો જોવા મળે છે. તો મિત્રો, તમારા શહેરની અંદર અને હવે ખાસ કરીને લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે તો સોનું ક્યારે ખરીદવું જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ખરીદદારો માટે અત્યારે સૌથી મોટા સમાચારની વાત કરીએ તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે, જેના કારણે તમારે સૌથી વધારે સોનાના ભાવ ચૂકવવા પડશે. તેની પહેલાં અત્યારે તમારે સોનું ખરીદી લેવું જોઈએ અને લગ્નની સિઝન બાદ તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનાના ભાવમાં પણ અત્યારે રોકાણ કરી શકાય છે, કેમ કે અત્યારે સૌથી સારો સમય માનવામાં આવે છે સોનાની અંદર રોકાણ કરવું, કેમ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો જોવા મળે છે, જેના કારણે અત્યારે તમે રોકાણ કરો છો તો આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં તમારે સારું એવું બેનિફિટ મળી રહે છે. વાત કરીએ તો જેની સાથે મિત્રો સાતના વિશ્વ બજારના ભાવની વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોમાં સોનાના ભાવમાં શેના લીધે વધારો થાય જેની વાત કરીએ તો મિત્રો ગુજરાતના શહેરોમાં સોનામાં એકદમથી વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે મિત્રો ડોલર ઇન્ડેક્સમાં પણ વધારો ઘટાડો થાય, જેના કારણે પણ સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. અને વાત કરીએ તો વૈશ્વિક રાજકીય સંબંધમાં ઝઘડાના કારણે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો ઇઝરાયેલને હમાસ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે, જેના કારણે પણ આવનારા દિવસોમાં સૌથી વધારે સોના ચાંદીના ભાવને અસર થતી હોય છે, કારણ કે વિશ્વભરમાં કોઈ પણ ઝઘડા થાય જેનું સૌથી મોટી અસર સોના ચાંદીના ભાવ ઉપર થતી હોય છે, જેના કારણે મિત્રો બુલિયન માર્કેટમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો ઘણા બધા લોકો વિચારતા હોય છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ક્યારે ખરીદવું, સોના તથા ચાંદીના ભાવમાં ક્યારે ઘટાડો થશે, જેની વાત કરીએ તો મિત્રો સોના તથા ચાંદીના ભાવમાં યુદ્ધના લીધે ફેરફાર થઈ શકે છે. જેની સાથે વિડીયોમાં વાત કરીએ તો મિત્રો સોના તથા ચાંદીના ભાવમાં વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય, જેના કારણે પણ સોના તથા ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો રોકાણ કરવા માટે સોનું ક્યારે ખરીદવું જેની વાત કરીએ તો ઘણા બધા મિત્રોના સવાલ આવતા હોય છે, જેની વાત કરી લઈએ તો મિત્રો સોનું અત્યારે હજુ પણ વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે, તો અત્યારે તમે સોનું ખરીદી અને રોકાણ કરી શકો છો અને જ્યારે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળે ત્યારે તમે વેચી શકો છો, ત્યારે તમને સારું એવું પ્રોફિટ પણ મળી રહે છે. આગળ વાત કરીએ તો મિત્રો જેની સાથે સાથે ચાંદીના ભાવની પણ થોડીક ચર્ચા કરી લઈએ. ઘણા બધા મિત્રોના સવાલ આવતા હોય છે કે ચાંદી ક્યારે ખરીદવું, ચાંદીના ભાવમાં ક્યારે ઘટાડો થશે અને ચાંદીના ભાવમાં રોકાણ કરવું તો ક્યારે કરવું, જેની પણ થોડીક માહિતી મેળવી લઈએ. તો મિત્રો જેની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં અત્યારે ભયંકર ઘટાડો થતો જોવા મળી રહ્યો હતો પહેલાં વીસ દિવસ પહેલાં, પરંતુ અત્યારે વીસ દિવસથી સતત ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ તમે રોકાણ કરી શકો છો, કારણ કે આવનારા દિવસોમાં જો ચાઇનાની અંદર ચાંદીની માંગ વધે તો આવનારા દિવસોમાં ચાંદીનું સૌથી મોટું શહેર ચાઇના માનવામાં આવે છે અને જો ચાંદીની માંગ વધે તો ચાંદીના ભાવમાં પણ વધારો થઈ શકે છે અને આવનારા દિવસોમાં ચાંદીના ભાવમાં રોકાણકારોને પણ સારું એવું પ્રોફિટ મળી રહે છે. તો સોના તેમજ ચાંદીના ભાવની મહત્તમ સપાટીએ અત્યારે આવી ગયા છે અને ચાંદીના રોકાણકારોની હજી એકવાર વાત કરીએ તો ચાંદીના રોકાણકારોને પણ અત્યારે ચાંદી ખરીદી શકાય છે, કારણ કે અત્યારે પ્રતિ કિલો ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોમાં હજુ પણ વધારો જોવા મળે તો સોના તથા ચાંદીના રોકાણકારોને સારું એવું પ્રોફિટ મળી રહે છે. વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોમાં વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે કે નહીં, જેની વાત કરીએ તો મિત્રો રોકાણકારો અત્યારે સોના તેમજ ચાંદીમાં ઇન્વેસ્ટ કરવા માટે તૈયાર છે અને હવે રાહ જોઈ રહ્યા છે કે સોના ચાંદીના ભાવમાં ક્યારે કડાકો જોવા મળે. આગળ વાત કરીએ તો અમેરિકાના ડેટા ગઈકાલે આવતાની સાથે જોવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે અને હજુ સામાન્ય ડેટા આવી રહ્યા છે કે હજુ પણ ફેડ રિઝર્વની મિટિંગમાં સોના તથા ચાંદીના ભાવમાં ફેરફાર થઈ શકે છે, જેની પણ માહિતી આપણે વિડીયો દ્વારા તમને આપી દઈશું. તો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને હજુ આવનારા દિવસોમાં મહામંદીનો માહોલ સર્જાય અને આવનારા દિવસોમાં વૈશ્વિક સ્તરે સોનાના ભાવ જોવા મળી શકે છે. વાત કરીએ જેની સાથે મિત્રો અમેરિકન ઇકોનોમીમાં વધારો ઘટાડો થાય તો પણ સોનાના ભાવમાં વધારો તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે. અને વાત કરીએ તો ચાંદીના ભાવમાં ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે કે ચાઇનાની ઇકોનોમીમાં ફેરફાર થાય તો ચાંદીના ભાવની અંદર પણ ફેરફાર જોવા મળી શકે છે. તો હવે સોનું ક્યારે ખરીદવું જે મુદ્દા ઉપર ચર્ચા કરીએ તો મિત્રો હવે ઇકોનોમીની વાત કરીએ તો ઇકોનોમીને અત્યારે સોનું ખૂબ જ મોટા સમયે ચાલતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ધીમી ગતિએ વૈશ્વિક મહામંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો અત્યારે સોના તથા ચાંદી ખરીદી લેવું જોઈએ. અને હવે ઘણા બધા મિત્રોના સવાલ છે કે સોના ચાંદી ક્યારે સસ્તું થશે? તો મિત્રો અત્યારે સોના ચાંદીની વાત કરીએ તો સોના ચાંદી હજુ પણ આવનારા દિવસોમાં ત્રીસથી ચાલીસ હજાર અથવા તો પચાસ હજારની રાહ જોવાની નથી તમારે, કેમ કે હજુ પણ આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે, જેના કારણે કોઈ પણ સોના તથા ચાંદી હવે સસ્તું થવાનું નથી. હા, એક વાત સામાન્ય છે કે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે, પરંતુ ચાલીસ હજારની આજુબાજુ સોના તથા ચાંદીના ભાવ જોવા મળવાના નથી. મિત્રો વાત કરીએ તો હવે તો એ ચિંતા થઈ રહી છે કે સોનાનો ભાવ ક્યારે ઘટશે અને હવે શું સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળશે આવનારા દિવસોમાં? તો સોનાના ભાવની સાથે સાથે જાણવા મળી રહ્યું છે કે રોકાણકારો માટે અત્યારે સારો સમય આવી રહ્યો છે કે ખાસ કરીને દિવાળી સુધી સોનાના ભાવમાં ઘટાડો થાય તો સારું, આવા સાંભળવા મળી રહ્યા છે ઘણા બધા મિત્રોના સવાલો. જેની વાત કરીએ ખાસ કરીને વાત કરીએ તો સોના ચાંદીના ગ્રાહકો આપણે જણાવી દીધું હતું કે પાછલા દિવસોની અંદર જ્યારે પણ સોનાના ભાવમાં વધારો જોવા મળે છે ત્યારે પણ આપણે આપણા મિત્રોને કહી દીધું હતું કે સોના ચાંદી ખરીદવું હોય તો અત્યારે સારો સમય ચાલી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવમાં વધારો જોવા મળી શકે છે જેવી વાત સામે આવી રહી છે. અને હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે રોજબરોજ સોના ચાંદીના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, જેના કારણે હજુ પણ સોનાના ભાવમાં સૌથી મોટી અસર હમાસને ઇઝરાયેલના યુદ્ધની જોવા મળી રહી છે. તો મિત્રો તમે લગ્ન માટે સોનું ખરીદી શકતા હોય અથવા તો હવે પછી આપણે એક નવા જ વિડીયોની સાથે મળીશું જેની અંદર એનાલિસિસ કરી સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.
તેની પહેલા મિત્રો વાત કરીએ તો ગુજરાતના શહેરોની અંદર અત્યારે લગ્નની સિઝન આવતાની સાથે
ઘરેણાના સંબંધ રાખવામાં આવે છે. જેમ કે માહિતી મેળવીએ તો લગ્ન પ્રસંગ માટે તમે સોનું ખરીદવા માંગતા હોય તો અત્યારે સોનું ખરીદી શકો છો, કેમ કે હજુ પણ આવનારા દિવસોમાં સોનાના ભાવ વધારામાં જઈ શકે છે. તેની પહેલાંની વાત કરીએ તો મિત્રો આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને ગુજરાતમાં જે લોકો હોય છે જે આસપાસ સોના અને ચાંદીના ભાવની લગ્ન પ્રસંગમાં વ્યવહાર કરતા હોય છે, જેના કારણે ઘણા બધા લોકો રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી આપણે કરીએ, પરંતુ હજુ પણ આવનારા દિવસોમાં સોના ચાંદીના ભાવમાં વધારો થઈ શકે છે અને તમારે સોના તથા ચાંદીના ભાવ વધારે ન ચૂકવવા જોઈએ, તેની પહેલાં સોનું ખરીદી લેવું જોઈએ. અને મિત્રો, હજુ પણ તમે આવનારા દિવસોની અંદર આપણે વિડીયો મૂકી દઈશું એનાલિસિસ કરી કે સોના તથા ચાંદીના ભાવમાં આવનારા દિવસોમાં હજુ પણ વધારામાં જઈ શકે છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીશું. તો મિત્રો, હજુ પણ આપણી ચેનલમાં જો તમે નવા હોય અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું, સોના ચાંદીની ચર્ચા કરીશું.